પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશનની સાધારણ સભા યોજાઈ. પ્રમુખ તરીકે ફરીથી ભગવાનભાઈ ડી સોનીની વરણી કરાઈ. પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશનની જનરલ મીટિંગ ગતરોજ આગલોડ ખાતે યોજાઈ, જેમાં નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશનની 31મી સાધારણ સભા આગલોડ મણિભદ્ર વીરદાતાના સ્થાનકમાં યોજવામાં આવી હતી. આ સાધારણ સભામાં ગત વર્ષની મિટિંગમાં ઠરાવ અને હિસાબો રજૂ કરવામાં આવ્યા. ગત વર્ષે ચોકસી એસોસિએશને કરેલા કાર્યો રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ નવીન કારોબારીની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે ફરીથી ભગવાનભાઈ સોનીની વરણી કરવામાં આવી હતી. તેમજ ઉપપ્રમુખ પદે નરેન્દ્રભાઈ સોની, અતુલભાઈ જોશી, મંત્રી પદે રાજુભાઈ પટેલ, સહમંત્રી તરીકે મન અગ્રવાલ, ખજાનચી તરીકે શશિકાંતભાઈ જોશી અને ઓડિટર તરીકે કનૈયાલાલ સોનીની નિમણૂક કરવામાં આવી. આ જનરલ સભામાં ચોકસી એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ચોકસી એસોસિએશનની મિટિંગ સાથે એક દિવસીય પ્રવાસનું પણ આયોજન કરાયું, જેમાં આગલોડ મણિભદ્ર દાદાના દર્શન કર્યા બાદ સપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ત્યારબાદ મવડી ખાતે ઘંટાકર્ણ વીર મહારાજના દર્શન કર્યા અને ત્યારબાદ તરભ ખાતે તાજેતરમાં બનાવેલ વાળીનાથ મહાદેવના મંદિરના દર્શન કરીને ત્યાંથી ઊંઝા ઉમિયા માતાના દર્શન કરી પાલનપુર પરત ફર્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું.